Hello friends, welcome back to one and only Het Study. હિત સ્ટડીમાં તમારું સ્વાગત છે. આવનારી સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટેની વિડીયોની સિરીઝની શરૂઆત કરી રહ્યા છીએ. તો ચાલો જોઈએ પહેલો પ્રશ્ન. વન લાઇનર પ્રશ્નો હશે મિત્રો, અને થોડાક કન્સેપ્ટ બેઝ પ્રશ્નો પણ જોવા મળશે. સમ્રાટ અશોકનો શિલાલેખ ક્યાં આવેલો છે? તો ભાઈ, તમે જાણો છો સમ્રાટ અશોક વિશે. આ સમ્રાટ અશોકનો શિલાલેખ છે ને, એ જૂનાગઢમાં આવેલો છે. કયા કુંડની નજીક આવેલો છે, આવો સવાલ પૂછાય તો દામોદર કુંડની એકદમ નજીક આવેલો છે ભાઈ, બરોબર? અશોકનો શિલાલેખ, જૂનાગઢ જિલ્લો, દામોદર કુંડની એકદમ નજીક. અશોકનો શિલાલેખ કઈ લિપિમાં અને કઈ ભાષામાં લખાયેલ છે? તો ભાઈ, અશોકનો જે શિલાલેખ છે, સમ્રાટ અશોકનો શિલાલેખ, એ યાદ રાખજો, બ્રાહ્મી લિપિમાં અને સંસ્કૃત ભાષામાં લખાયેલો છે, બરાબર? હા, એની સાથે સાથે બે બીજા રાજાઓના પણ લેખો ત્યાં જ આવેલા છે. એ કયા કયા રાજા, કમેન્ટ સેક્શનમાં મને કમેન્ટ કરીને જણાવો. તો આગળ વધીએ. અશોકનો શિલાલેખની શોધ કોણે કરી? તો કર્નલ ટોડ. ઈસવીસન 1822ની સાલવારી દરમિયાન કર્નલ ટોડ નામના એક પુરાતત્વવિદ કહી શકાય, અંગ્રેજ પુરાતત્વવિદ, એમના દ્વારા આ અશોકના શિલાલેખની શોધખોળ કરવામાં આવી હતી મારા વાલા, યાદ રાખજો. અશોકનો શિલાલેખનો ઉકેલવાનું કામ કોણે કર્યું હતું? જો શોધ પૂછાય ને તો કર્નલ ટોડ, બરાબર? અને એને ઉકેલવાનો પ્રયત્ન કરનાર, ઉકેલવાનું કામ કરનાર તો જેમ્સ પ્રિન્સેપ, બરાબર? જેમ્સ પ્રિન્સેપ, ઈસવીસન 1937ની સાલવારી યાદ રાખજો મારા વાલા. આગળ વધીએ. દામોદર કુંડ ક્યાં આવેલો છે? એક વાત રહી ગઈ મિત્રો, આ અશોકનો જે શિલાલેખ છે ને, એમાં સારું એવું મતલબ કે વધારો સુધારો કરનાર ભગવાનલાલ ઇન્દ્રજીત, બરાબર? ઇન્દ્રજીત તમે નામ સાંભળ્યું હશે, એમનો પણ એક ફાળો છે, બરાબર? એને પણ આપણે યાદ કરી રાખવા જોઈએ ભાઈ. આગળ વધીએ. દામોદર કુંડ ક્યાં આવેલો છે? તો ભાઈ, દામોદર કુંડ તમે જાણો છો, જૂનાગઢમાં જ આવેલો છે. નરસિંહ મહેતા સવારમાં અહીંયા પ્રભાતિયા ગાતા. ભાઈ, નરસિંહ મહેતા અહીંયા સ્નાન કરવા જતા અને પ્રભાતિયા ગાતા ભાઈ. દામોદર કુંડ ક્યાં આવેલો છે? જૂનાગઢમાં. મૃગી કુંડ ક્યાં આવેલો છે? તો વાલા મિત્રો, મૃગી કુંડ ક્યાં આવેલો છે? યાદ રાખજો, જૂનાગઢમાં જ મૃગી કુંડ આવેલો છે, બરાબર? આ બંને સવાલો પૂછાઈ ચૂકેલા છે અને આવનારી સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાઈ પણ શકે.
ત્યારબાદ મિત્રો આગળ વધીએ તો એક પ્રખ્યાત તળાવ છે, સુદર્શન તળાવ ક્યાં આવેલું છે? આમ તો આ પ્રશ્નનો જવાબ બધાને આવડતો જ હોય, પણ જે નવા તૈયારી કરવાવાળા વિદ્યાર્થીઓ છે એમના માટે કંઈક નવું પીરસાય એટલા માટે આવા પ્રશ્નો પણ આવતા રહેશે. સુદર્શન તળાવ ક્યાં આવેલ છે ભાઈ? જૂનાગઢમાં આવેલો છે. દેવનો મોરી સ્તૂપ ક્યાં આવેલો છે? બરોબર, દેવનો મોરી સ્તૂપ ક્યાં આવેલો છે? તો એ અરવલ્લી ખાતે આવેલો છે અને અરવલ્લીમાં પણ શામળાજી ખાતે આવેલો છે. બરોબર, જ્યાં કાળિયા ઠાકોરની તમે મૂર્તિ જોઈ હશે શામળાજી, બરોબર, શામળાજીના મેળે રણજણિયું રે પેંજણિયું વાગે એ, બરાબર ને? આગળ વધીએ. રુદ્ર મહાલય ક્યાં આવેલો છે? તો ભાઈ રુદ્ર મહાલય સિમ્પલ યાદ રાખવાનું, પાટણમાં આવેલો છે. રુદ્ર મહાલય ક્યાં આવેલો છે ભાઈ? પાટણમાં આવેલો છે. સહસ્ત્રલિંગ તળાવ ક્યાં આવેલું છે? તો ભાઈ સહસ્ત્રલિંગ તળાવ પણ ક્યાં આવેલું છે? પાટણમાં આવેલું છે. ખાસ યાદ રાખો, સહસ્ત્રલિંગ તળાવ ક્યાં આવેલું છે? પાટણ ખાતે આવેલું છે. મોઢેરાનું સૂર્ય મંદિર કયા જિલ્લામાં આવેલું છે? તો મહેસાણા જિલ્લામાં આવેલું છે. મોઢેરાનું સૂર્ય મંદિર ક્યાં આવેલું છે ભાઈ? મહેસાણા એટલે કે મહેસાણા જિલ્લામાં આવેલું છે, એ પણ યાદ રાખતા જજો ભાઈ. આગળ વધીએ. દેલવાડાના દેરા ક્યાં આવેલા છે? તો દેલવાડાના દેરા નામથી ખબર પડે, દેલવાડાના દેરા માઉન્ટ આબુ, રાજસ્થાનના શિહોરી, બરોબર. આમ તો માઉન્ટ આબુ ઉપર આવેલા છે, પણ માઉન્ટ આબુ હકીકતે રાજસ્થાનમાં આવે અને શિહોરી જિલ્લો લાગુ પડે, એ પણ એક યાદ રાખજો ભાઈ. કુંભારિયાના દેરા ક્યાં આવેલા છે? તો ભાઈ દાંતા, બરોબર, દાંતા તાલુકો છે અને બનાસકાંઠા જિલ્લો છે ભાઈ. કુંભારિયાના દેરા ક્યાં આવેલા છે? દાંતા, બનાસકાંઠા ખાતે. હઠીસિંહના દેરા ક્યાં આવેલા છે? તો ભાઈ હઠીસિંહના દેરા અમદાવાદ ખાતે આવેલા છે. ક્યાં આવેલા છે? અમદાવાદ ખાતે હઠીસિંહના દેરા આવેલા છે. આગળ વધીએ અને એ પહેલાં મિત્રો તમને કહી દઉં, વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરો. ડેઇલી એક વિડીયો આવે એવા પ્રયત્નો કરતા રહીશું, એટલે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી ન હોય તો સબસ્ક્રાઈબ કરીને પણ તમે રાખો. ચાલો આગળ વધીએ. 15મો પ્રશ્ન, મણિમંદિર ક્યાં આવેલું છે? ભાઈ આ મણિમંદિર મોરબી ખાતે આવેલું છે. ગુજરાતનો જેને તાજમહેલ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? ગુજરાતનો તાજમહેલ તરીકે જેને ઓળખવામાં આવે છે. વાઘજી ઠાકોર દ્વારા જેનું બાંધકામ કરાવવામાં આવ્યું હતું, વાઘજી ઠાકોર, બરાબર. ગુજરાતના જેને શાહજહાંના નામથી પણ ઓળખવામાં આવે છે, એ પણ યાદ રાખવા જેવી બાબત કહી શકાય, કારણ કે મણિમંદિર પણ તેમણે એમની પત્નીની યાદમાં બનાવવામાં આવ્યું એ સત્ય છે, એટલા માટે.